નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઓનલાઈન કાજુ મંગાવતા માધાપરના શખ્સે 3 લાખ ગુમાવ્યા. માધાપરના શખ્સે ઓનલાઈન કાજુ મંગાવવા જતા 3 લાખ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. આ અંગે માધાપરના નવાવાસ વૃંદાવન સોસાયટીમાં રહેતા અને સુખપરની હોસ્પિટલમાં લેબ ટેકનિશિયન તરીકે નોકરી કરતા આશુતોષ શૈલેષભાઈ વ્યાસે માધાપર પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ, તે પોતાના ઘરેથી કાજુનો લે વેચનો વેપાર કમિશન પર કરે છે. india માર્ટ એપમાં કાજુ લેવા વિગત નાખતા અલગ અલગ કંપનીઓ કાજુ વેચાણની કિંમત નાખે અને તેમાંથી યોગ્ય ભાવના કાજુ તેઓ લેતા હતા. આમાં જીકેબી કેસ્યુઝ નામની કંપનીમાંથી ફોન આવતા તેમણે આપેલા જીએસટી નંબર ચકાસતા તમિલનાડુની કંપની માલુમ પડી હતી અને ફરિયાદીએ 20 કિલો કાજુનો ઓર્ડર તારીખ 25/7/2025ના ઓનલાઈન આપતા તે બીજા દિવસે મળી જતા સામેવાળી વ્યક્તિએ સ્કેનરમાં રૂપિયા 9,600 ચૂકવી દીધા હતા. આ બાદ તારીખ 5/8/2025ના ફરિયાદીએ 600 કિલો કાજુનો ઓર્ડર અગાઉના નંબર ઉપર ભાગવત ભારતી નામની વ્યક્તિને આપ્યો હતો. આ ઓર્ડર તૈયાર હોવાનું જણાવી રૂપિયા 3 લાખ મોકલી આપવાનું જણાવતા ફરિયાદીએ મુંબઈની જે પાર્ટીને 600 કિલો કાજુ આપવાના હતા તેણે anjarમાં ફરિયાદીના નામે આંગળીયા મારફત મોકલાવ્યા હતા. આ નાણાં ફરિયાદીના ઓળખીતા સુધીરભાઈએ ફરિયાદીના કહેવાથી આંગળીયા મારફત ભાગવત ભારતીને જયપુર ખાતે મોકલી આપ્યા હતા. આરોપી ભાગવત ભારતીનો સાદો કોલ બંધ આવતા વોટ્સએપ કોલ કરતા તેણે બિલ્ટી વોટ્સએપ મોકલી હતી. કાજુની ડિલિવરી ન મળતા તપાસ કરતા જસ્ટ ડાયલ પરથી જીકેબી કેસ્યુઝ કંપનીના બીજા મોબાઈલ નંબર મેળવી વાત કરતા સામેવાળાએ કહ્યું કે ભાગવત ભારતી બોલું છું. ફરિયાદીએ 600 કિલો કાજુના સોદાની વાત કરતા તેણે કહ્યું કે મેં સોદો કર્યો જ નથી, તમારી સાથે ઠગાઈ થઈ છે. અગાઉ પણ બીજા વ્યક્તિ સાથે આ રીતે જ ઠગાઈ થઈ છે. મારા નામે કોઈ વ્યક્તિ છેતરપિંડી કરે છે. આમ પોલીસે મોબાઈલ નંબર ભાગવત ભારતી નામની વ્યક્તિ સામે વિશ્વાસઘાત છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 12 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.